કપડું આડું રાખી દીધું.
છાપા લઈ લઉં હમણાં. જોઈ શકો છો, અહીંયા સવાર સવારમાં અમારી દૂધની બોટલ ઢોળાઈ ગઈ છે બહાર. હવે એને જોરથી મૂકી હોય કે શું થયું હોય.
ચા જોઈ લેજો ગયા.
હા હા, લાવો ખોલું, છાપામાંથી કાઢી લેવા.
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
આજ ફરી એક વાર ગાંઠિયા ગરમા ગરમ આવ્યા છે.
એમ?
આજ તો મારી હાજરીમાં આવ્યા છે, નકર મારી હાજરી ગેરહાજરીમાં જ આવે.
કેમ આ દૂધ આજે આટલું બધું?
એ હું લઈ આવી, ઓલું ઢોળાઈ ગયું ને સવારે, મેં લીધો વિડીયો.
અચ્છા.
ઢોળાયેલું પડ્યું.
એ બાજુવાળાની બેબીથી એનો મેસેજ આવ્યો, એનાથી ઢોળાઈ ગયો છે.
હે?
આ બાજુવાળાની બેબી છે ને, એનાથી ઢોળાઈ ગયો. એને મને મેસેજ કર્યો કે ભૂલથી પ્રિસાથી ઢોળાઈ ગયું દૂધ સવારમાં લિફ્ટ આગળ, તમને બીજું દૂધ ફાવશે તો આપી જાઓ. મેં કીધું ના ના, એમાં શું, કાંઈ વાંધો નહીં.
ના ના, એ તો આપણે લઈ આવે.
હા, લઈ આવી.
ના લેવાય નહીં.
હા, નોંધ લેવાય ને, એને એવું કીધું કે હું આપી જાઉં ને એમને.
આ પર તોય ન લેવાય બાપા કોઈનું એવી રીતના. હવે છોકરીથી ભૂલ થાય હવે.
તો મેં ક્યાં કીધું કે લેવું છે? બોલો લ્યો.
ગજબ છો.
આ ચટણી કાઢવી હોય તો કાઢી લેજો.
તોફાની છે ને, તોફાની બહુ છે.
એ ઓલું કદાચ આમ ઉચકવા ગયું હોય ને લિફ્ટ આગળ પોગાણ પગ અડી ગયો હોય.
હમ અત્યારના નિશાળ મૂકવા જતા હોય ને બેયને હારે લઈ. વાંધો નહીં.
ફાફડા ને વણેલા પાછી બે લઈને આવ્યો. ગમે એક લઈ લેવાય, બીજા પાછી બીજા ઉતરે ત્યાં ઠરી ગયા હોય બે.
ચોઈસ is your. ફાફડા જ છેલ્લે ઉતારેલો.
હા.
બે તો ચાલુ હોય.
આ બે વાટકામાં કાઢવી હોય તો કાઢી લેજો ખાવું.
હા, કાઢી લેજો. વાગ્યા છે 1:15 બપોરના. બા બેસી ગયા છે જમવા. Ladies first. દાળ ભાત, સૂકી ભાજી, રોટલી, લાડવા અને ગાંઠિયા.
હા.
એ કપાળે તમને કંઈક વાગ્યું હતું બા? અહીંયા ઢીમચા જેવું લાગે છે આમાં.
એ છે ને, એ ક્યારેક ક્યારેક ઉપસી આવે છે ને.
વાગ્યું નથી ને કંઈ? આ વિડીયો આમાં જોયું ને તો દેખાણું અહીંયા શું, આ અહીં ઢીમચા જેવું લાગે છે.
ક્યારેક એકદમ દેખાય, ક્યારેક કદી બેસી ગયું રે.
હમ.
અત્યારે વાગ્યા છે 2:30 બપોરની. રેકોર્ડ બ્રેક છે કે અત્યારમાં હું નવરી થઈ ગઈ. નકર બાબુજી હોય ને તો એ 2, 2:15 જમવા બેસે અને પછી બધું ઉપાડતા ઉપાડતા 3, 3:15 જેવું થઈ જાય. એ આજે જમવામાં હું, દીદીને બા જ હતા, એટલે અમે દાળ ભાત, સૂકી ભાજી, રોટલી, પાપડ, છાશ જમી લીધું. બાપુજી ગયા છે ભાઈ હારે દાવડા સાહેબ, મતલબ અમારા જે ડૉક્ટર છે ફેમિલી, ત્યાં હજી આવ્યા નથી. મેં હમણાં કોલ કર્યો તો મને કે મને હજી અડધી કલાક જેવું થશે. એટલે અમે આખું રસોડું ઉપાડી લીધું છે, હવે ખાલી બાપુજી આવીને જમવાનું બાકી છે. અને આજે મને એવો ટાઈમ મળ્યો કે હું નિરાંતે હિંચકા ખાઉં, મારું ફેવરેટ કામ. એટલે મેં અકેલી હિંચકા ખાઉં છું હવે હું.
હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. બહુ જાજી કલાકનો ગેપ રહી ગયો છે, પણ આજે એક શૂટ હતું, સવારના નીકળી ગયો હતો, કન્ટિન્યુ એમાં ને એમાં બિઝી હતો. અત્યારે હું છું મોટી ટાંકી ચોકમાં. એટલે આજનું વ્લોગ બહુ ઓછો લેવાનો છે, પણ શૂટ સરખી રીતે નિરાતે બધું પરફેક્ટ પતી ગયું છે. હવે અહીંથી નીકળું છું.
કોણ? લે, બાબુજીની ચાય. લે બાબુજી, ચાય.
ચાલો, બધી અપડેટ જોઈ લીધી, બધું જોઈ લીધું, અડધી કલાક કાઢી લીધો ટાઈમ.
હા.
ભૂખ લાગી છે, નાસ્તો કર્યો, અડદિયો થોડોક ખાધો, એક ખજૂર પાક ખાધો, કાબરું બધી આવી ગઈ છે.
ભાખરી એ બનવા જ માંડી છે.
આમ તો આજે ઘી ને ભાખરી ખાઈ લઉં એવી ભૂખ છે.
નવ મેથીની ભાજી છે, અહીંયા છે થેપલા લોટ.
સરસ. શું છે, કયો બીજું?
અમારે શું હોય હવે?
તારે બાજી આજ તો કેવી શાંતિ, હું ઘરે નો એટલે તારે બાજવાનું કોની યારે કા?
કોની યાર ડખો કરવો?
જમવાનું પચે નહીં હરખું.
નો હોય છે.
કયો બીજું?
બહુ શાંતિ છે.
ચાલો, થોડીક વાર ટીવી જોઉં.
હા, નેટફ્લિક્સમાં સિરીઝ જોવો.
ઓકે, બાય.
છે અત્યારની વહુ જોઈ તો કાનમાં મનોરંજન ચાલુ હોય, ગીત બીત ચાલુ હોય.
બોલો.
કાંઈ નહીં, નથિંગ, ચાલુ રાખો.
કંઈક એન્ટરટેનમેન્ટ જોઈને કામ કરતા કરતા. એ ચીમનીના અવાજને કારણે ટીવી તો ન સંભળાય.
પૂછું આમને એન્ટરટેનમેન્ટ
એ હમણાં ટીવી ચાલુ કરશે.
એ શું કરતા એન્ટરટેનમેન્ટમાં એમ. આ પીડા થઈ ગયા, પીડા કોઈ ખાધા નહીં.
હા,
બા, આ જીંજરા પીડા થઈ ગયા.
શું? શેકી નાખી એટલે ખવાય.
તમને આ કેટલા દીથી લઈ આવ્યો અને આ કઈ સસ્તા છે? અત્યારે મોંઘા છે જીંજરા.
હવે ચપટી ચપટી લઈને બેહું હું તો. મેં સવારના ખાધા હતા, પછી બપોરના ઉઠીને ચા કરતા કરતા ખાધા.
તમારે સાફ કરવાનું હતું આ વખતે.
તમારા લોકોને શેકેલા ખાવા હોય ને એટલે તો લઈ આવ્યો હતો.
હા, તો મને શું ખબર, શેકી નાખી એટલે ખાઈ લેવું એમાં.
હવે ઓલા ફોલેલા છે એમાં બીજા કાલ બીજા ફોલ નાખજો એટલે એનું શાક થઈ જાય, શાક કરીને ખાઈ જાય ભાઈ. ઓકે. શેની તૈયારી છે આ બધી?
આ શાકની તૈયારી છે.
હા, અને અહીંયા
અહીંયા થેપલા કરે છે દીપાલી બેન હાટુ.
એમ
હા, હવે સરપ્રાઈઝ કરી દો.
આ તો હાવ સાદા છે.
સાદા દીદીને લઈ જવા છે.
ઓકે, તો આપણા હાટું
આપણે નાસ્તામાં સાદા જ ખાવાના.
કંઈક લસણ બસણ નાખો અમારામાં,
નતર આમાં એક
મસાલા બસાલા નાખો તો અમે યાદ કરી કે વાહ, કે વાહ.
અત્યારે નાખી દે, તમારે મરચી નાખી દો.
તો અત્યારે કેટલી કહેવાય, ભાખરી કરી લીધી, થેપલા કરે છે, હવે શાક કરશે એક બાજુ મેથીનું અને થેપલા કરશે.
લઈ ગઈએ ને
ભૂખ લાગી છે, વાગ્યા છે.
હજી 7, 7:15.
આ કેમ ટાઈમે જ ઘડિયાળ કામ નથી કરતી.
કેટલા વાગ્યા?
7 ને આ નવું અપડેટ આવ્યું એમાંય લોચો, 7:20 થઈ.
તો પછી હજી 7:20 જ થઈ.
તરત ઓટો ફોકસ નથી થઈ જતું.
ના હો.
આ છે એપલ. બોલો, ગમે એવા ફોન લ્યો ને કાંઈ કામના નથી. પેલી ઓટો ક્લીન કરી પછી તો એક વાર
હા, થઈ ગઈ હો. 15 દિવસે કરવાની.
તેલ નીકળું તું.
ના, તેલ નતું નીકળ્યું પણ કઈ વાંધો ન આવ્યું, થઈ ગયું હવે.
ઓકે. મને ગરમીની શરદી થઈ ગઈ લાગે છે,
ના ના, હજી ઠંડીની શરદી છે, ગરમીની નથી.
છીક આવે છે.
ઈ ન્યા શું આમાં લૂતા હોય કાંઠે?
હમ.
કાંઠે હું આમાં લૂતા હોઉં છું?
કઈ થોડું.
હા, ભૂખ લાગી છે ફૂલ.
મસ્ત શાક બેન.
શું જોઈએ તમારે તો લઈને બેસું.
બધાય પૂછે છે કે તું આ દર્શન કરવા ગઈ હતી, મંદિર ક્યાં આવે?
ઈ આમ્રપાલી વાળો જે બ્રિજ બન્યો ને નવો, ત્યાં ખૂણા ઉપર વેસ્ટ સાઈડ છે ને, ત્યાંથી વળી જવાનું, સુભાષનગર કહેવાય ત્યાં.
ઓકે,
હમ.
સરસ. શું છે કયો?
બાન પૂછો, મને તો પૂછ્યું હમણાં જ.
એ આ તમારા આટલું દવા આવી છે, અમને કીધું છે ટ્રાય કરવાનું, કાંઈ સાઈડ ઇફેક્ટ કે કાંઈ નથી, એટલે તમે આ ટ્રાય કરજો.
શેની છે?
આ ઓર્થો એટલે તમને આ પગમાં સોજા ને એ દુખાવોની છે ને, રોજ છે ને બે છે, તેલ આપ્યું છે ને દવા આપી છે, સવાર સાંજ.
હા, લગાવવાની છે, પીવાની છે,
આયુર્વેદિક જ છે.
કઈ વાંધો નહીં.
જો એમાં છે, પછી આ તેલ છે. તેલ જ્યારે એ કે લગાવવું હોય ને જ્યાં તમારે ત્યાં પેલા પાણીથી વ્યવસ્થિત સાફ કરીને લૂઈ નાખવાનું, પછી તેલનું માલિશ ત્યાં કરવાનું.
હા.
કરી જુઓ ટ્રાય, ફેર પડે છે કાંઈ એનાથી.
હમ.
બધી જડીબુટી જ છે એમાં.
હા,
એ એનું પેમ્પલેટ છે,
આ સફેદમાં શું છે?
એ જ છે.
દવા કોણે આપી?
આ વિડીયો આજે શૂટ કરવા ગયો હતો ને એનું છે.
હા, ઠીક.
એટલે આ ઓર્થોને રિલેટેડ જ હતી ને, એટલે એને કીધું કે તમારે છે ને બાની કે તકલીફ છે ને, તો એમને આ પીવડાવો, ફેર પડશે એમ.
હા,
તો વાંધો નહીં, ટ્રાય કરી જોઈ.
બતાવે.
એ પેકેટ ખુલ્લું હતું ને, એટલે એ એને ફરીથી ઓલું આખું રીપેકેજિંગ કરવાનું હોય ને, એટલે એને યાદ આવ્યું મને કે આ તમે ટ્રાય કરો જી કે બાને.
હા,
લાવો જો બતાવી દઈ. બે સેમ જ છે. આ વાંચો, વાંચવું શું લખ્યું? ઘૂંટણ, કમર, પીઠ, ખભા, ગરદન, સાંધા, નસ અને સ્નાયુના દુખાવાના અત્યંત અસરકારક.
જો આ જડીબુટી બધી છે ને એ આમાં લખી છે અહીંયા. નગોળ, સલાઈ, ત્રિકટુ, પારિજાત, કોચા, કૌચા.
જાયફળ ને સતાવરી.
લેવી જ તારે?
કઈ દુખતું ન હોય તો એમ નામ શું લેવાનું?
મગજનો દુખાવો.
કેસર છે.
એ તમારે જરૂર છે ને એની દવા તો.
એ વાત એ સાચી. તો હવે ફાઇનલી જાય છે કાલ તમારી દીકરી.
ભલે ને, આ વખતે મહેમાનની જેમ જ રહી છે એટલે ખાસ.
બા મને આજે કીધું તો કે મહેમાન જેવું લાગે છે.
અરે વાત જ નથી કરી. એને ટાઈમ જ ન હોય, એને ક્લાસ હાલતા હોય ને બહાર ગઈ હોય ને કામે ગઈ હોય ને. આ છેલ્લો દિવસ હતો જ, મેં તો બધા નિરાતે બેસ હતી તો ત્યાં ક્લાસ લેતી હતી બેઠી.
કઈ વાંધો નહીં, મહેમાન જાય છે ને તો.
હા હા. મેં આજે જ કીધું હતું, મેં કીધું મહેમાનની જેમ રહી છે, મેં કીધું આપણે એની યાર વાત નથી થઈ જાજી.
આનંદભાઈ, તમે સાચા છો ડોમિનોઝ પીઝા વાળાની.
તો કોકરની ડોમિનોઝ નામ જ કેન્સલ કરી નાખ્યું ને, એ વાત જ પૂરી થઈ ગઈ, પછી ઉખાડવાની જ ન હોય.
મારું નામ ક્યારેય બોલતા નથી. અમારી ઘરે આજે ચોકલેટ કેક બની છે, તો ચાલો ખાવા. તમને ભાવે કે નહીં જવાબ આપજો. Varshaben Kanabad, happy new year Varshaben. ભાવે ભાવે, ચોકલેટ કેક બધું ભાવે જ. સ્નેહ દવે, તમારો બ્લોગ મારા મમ્મી રેગ્યુલર જોવે છે. રાતના એનું બધું કામ પતાવીને તમારો વ્લોગ જોવે. મારા મમ્મીને મેસેજ કરતા નથી આવડતું એટલે એમના તરફથી હું મેસેજ કરું છું. આજે મારા મમ્મીનો બર્થડે છે, તો મમ્મીની ઈચ્છા છે કે તમે એનું નામ તમારા વ્લોગમાં લ્યો. એનું નામ છે જયશ્રીબેન. મારા મમ્મી તરફથી બાને અંબા અંબા. બિલેટેડ હેપી બર્થડે જયશ્રીબેન. ભગવાન તમને લાંબુ આયુષ્ય આપે અને આ આવતું વરસ, નવું વરસ તમારા માટે આનંદમય રહે અને તમારી મનોકામના બધી પૂરી કરે એવી શુભેચ્છા. બંસીબેન, બંસીબેન શેઠ, અંબા અંબા બંસીબેન. પટેલ પટેલ જાનવી.
જાનવી, એમની કમેન્ટ ઓલી.
ડેઈલી બ્લોગ જોવે છે, thank you.
ઇન્સ્ટામાં કમેન્ટ કરે છે.
અચ્છા, thank you જાનવીબેન. પછી માયાબેન ઓઝા, તમારો બી ખૂબ ખૂબ આભાર. અમુક ફોટાના સ્ક્રીનશોટ લીધેલા હતા એટલે
સેમ.
માલવિકભાઈ.
માલવિકભાઈ, આ બધાની રેગ્યુલર કમેન્ટ્સ હોય છે. Thank you. શું છે, નીંદર આવે છે હવે?
ના રે ના, નીંદર તો હજી નથી આવતી, 12 વાગે આવે.
એમ.
આ તો વારા ફરતી હવે ઊભા થઈને દવા લેશું.
ઓકે.
અને અમિતાભ બચ્ચન ને રામ રામ.
તમે અમારા બ્લોગ જોતા હોય તો ચોક્કસ અમારી ઘરે આવજો. અમિતાભ બચ્ચન.
બચ્ચનભાઈ, તમે સાંભળી લેજો.
ગુજરાતી આતી હે સમજ મેં?
આવડે જ ને એમને તો, હવે આટલું કામ કર્યું હોય.
બ્લોગની લિંક એને શેર કરી દેજો.
100 વર્ષની આયુષ્ય છે.
ક્યાં આઈસ્ક્રીમ?
એટલે તો કહો કે તો હોય તો રાજ ને બેટા, જે આઈસ્ક્રીમ ક્યાં?
આજે તું જાસ એટલે અમે બધાને તું ખુશીમાં ઈ બાને આઈસ્ક્રીમ ખવડાવવાની હતી, અમને તો એમ હતું.
તો મને કીધું નથી કોઈ એક આઈસ્ક્રીમ ખવડાવવાનું ને.
એ
બધા મેળેથી ખવડાવવાનું.
તારી મેળાઈથી લેવાનું હોય એટલી ન ખબર પડે.
અમારે કઈ કહેવાનું ન હોય.
દીદી કે હું મારી મેળેથી તો ફ્રૂટ્સ જ ખવડાવીશ.
ફ્રૂટ આઈસ્ક્રીમ ખવડાવું.
કાંઈ વાંધો નહીં, મંગાવી લે.
કેવું થયું જો?
તો હવે શું કરવાનું બા?
કઈ નહીં.
ખવડાવે તો થાય ને.
ઠંડી છે, શું થાય?
શું ઠંડી હોય તો ભલે નહીં.
આઈસ્ક્રીમ થોડી ઠંડીમાં ખવાય.
શેક પીવાય, આઈસ્ક્રીમ નો ખવાય.
શેકી ના પીવાય. કા શરદી થઈ જાય.
શરદી કાંઈ નહીં, પાકી જાય. શરદી થઈ હોય ને પાકી જાય.
ના પીવાય બા.
ના, પછી તમે રોજ કેમ આવશો એટલે?
હે?
પછી તમે રોજ કેમ આવશો અહીંયા એટલે?
ચાલો, good night.
Good night. Amba Amba.
Amba Amba. ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.